તો મિત્રો, Mahindra Scorpio car S10, one owner, 2016નું model છે. વ્યાજબી ભાવમાં મિત્રો વેચવાની છે. બધા ટાયર તમને નવા જોવા મળશે, નવી બેટરી જોવા મળશે, લેધર સીટ કવર નવા જોવા મળશે. આખી કાર તમને ઓરિજિનલ જોવા મળશે. મિત્રો, ખૂબ જ સારી કાર છે, નવા ટાયર જોવા મળશે અને મિત્રો, કાર વન ઓનર છે. મિત્રો, યુપી પાસિંગ છે, તમને ગુજરાતની એનઓસી મળી જશે. અને મિત્રો, કારની કિંમત માલિકે 9,70,000 રૂપિયા રાખેલી છે, અંદાજિત ફેરફાર કરી આપશે. માલિકનો મોબાઈલ નંબર નીચે આપેલો છે. મિત્રો, કાર જોવા મળશે, જિલ્લો બનાસકાંઠા, તાલુકો થરાદ જોવા મળશે. મિત્રો, સ્કોર્પિયો કાર માટે તમે મિત્રો વહેલી તકે કોન્ટેક કરી શકો છો. બાકી સ્કોર્પિયો કાર વેચાઈ જશે. જે કોઈ પણ મારા મિત્રો લેવા ઈચ્છતા હોય તો તાત્કાલિક નીચે આપેલ નંબરમાં કોન્ટેક કરવો વહેલી તકે. જય વછરાજ.